Hello friends, welcome all on કૃષિ ભંડોળ. Friends, good morning all of you. તો ફ્રેન્ડ્સ, સ્ટાર્ટ કરીએ આજની આપણી નવી એમસીક્યુ સિરીઝ. ઓકે, તો આજની આપણી જે એમસીક્યુ સિરીઝ છે એમાં આજે આપણે પપૈયાનો જે પાક છે એના વિશેના મોસ્ટલી બધા જ કવરઅપ જે થઈ જતા હોય એમસીક્યુને આજે આપણે કવરઅપ કરેલા છે. ઓકે, તો ફ્રેન્ડ્સ, ચાલો આજની આપણે જે એમસીક્યુ સિરીઝ છે એની શરૂઆત કરીએ, બરાબર છે? પરંતુ આજના આપણા એમસીક્યુ સિરીઝની શરૂઆત કરીએ એની પહેલાં તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સુધી વધુને વધુ શેર કરો, પહોંચાડો, બરાબર છે? અને હા, જે પણ નવા ફ્રેન્ડ્સ આપણી જોડે જોડાય છે એ લોકોને જો આપણે ટેલિગ્રામ ચેનલમાં જોડાવવું હોય તો એના માટેની લિંક છે એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો એ લિંકનો યુઝ કરીને તે લોકો આપણી જોડે ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ શકે છે. ઓકે, કે જ્યાંથી એ લોકોને કંઈ નવી ઇવેન્ટ્સ હોય અથવા તો જે પણ આપણે નવા વિડીયોઝ અપલોડ કરતા હોય છીએ તો એની ઇન્ફોર્મેશન ઇઝીલી મળી રહે છે. ઓકે, તો ચલો સ્ટાર્ટ કરીએ આજના આપણા એમસીક્યુ સેશનનું, બરાબર છે? તો ફર્સ્ટ આપણો એમસીક્યુ છે, સીઓ ટુ જાત એ શેના માટે વધુ પ્રમાણમાં અનુકૂળ છે? તો સીઓ ટુ કે જે પપૈયાની જાત છે એ શેના માટે વધુ અનુકૂળ છે? તો એનો આન્સર છે ફળ ઉત્પાદન, પેપિન ઉત્પાદન, ફૂલ ઉત્પાદન કે આપેલ તમામ. તો રાઈટ આન્સર એનો આવશે પપૈયાની આપણી જે સીઓ ટુ જાત છે કે જે પેપિનના ઉત્પાદન માટે સૌ પ્રથમ મતલબ યુઝ થતી હોય છે, મતલબ વધુ યુઝ થતી હોય છે. શા માટે? તો કે પેપિનનું ઉત્પાદન. આ જે સીઓ ટુ જે છે વેરાયટી એમાંથી સૌથી વધુ પ્રમાણમાં આપણને પેપિન કન્ટેન્ટ મળતું હોય છે, બરાબર છે? અને આ જે આપણું આ પેપિન કન્ટેન્ટ મળતું હોય છે એના માટેની આપણી આ જે સીઓ ટુ જે વેરાયટી છે એ ક્યાંથી ડેવલપ થયેલી છે? તો કે તમિલનાડુ એગ્રીકલ્ચર જે યુનિવર્સિટી છે એના દ્વારા આ જે જાત છે C O two one, C O two two, ત્યારબાદ ફોર, ફાઇવ કે જે ડેવલપ થયેલી છે. ઓકે, ત્યારબાદ છે ખેડૂતો મોટાભાગે રેડ લેગી લેડી સેવન એટ સિક્સ પપૈયાની જે જાતનું વાવેતર કરે છે કે જે બીજા કયા નામે ઓળખાય છે? તો આ ખેડૂતો અત્યારે જે પપૈયાની જાત વાવે છે કે જેનું આપણે રેડ લેડી તરીકે ઓળખીએ છીએ સામાન્ય રીતે, બરાબર છે? તો એ જે વેરાયટી છે એને બીજા કયા નામે ઓળખીએ છીએ? તો એના ઓપ્શનમાં છે તાઇવાન, ચાઇના, અમેરિકન કે ઓસ્ટ્રેલિયન. તો રાઈટ આન્સર આપણો આવશે તાઇવાન, બરાબર છે? કે જેને આપણે તાઇવાન જાતથી પણ ઓળખતા હોઈએ છીએ રેડ લેડીને. ઓકે, ત્યારબાદ છે નેક્સ્ટ, નીચેના પૈકી કઈ પપૈયાની જાતોનું વાવેતર ગુજરાતમાં સૌથી વધુ થતું હોય છે? તો ગુજરાતમાં સૌથી વધુ થતું હોય એના આન્સરમાં શું આવશે? તો ઓપ્શન આપણને આપેલા છે Washington, Pusa delicious, C O five કે મધુબિંદુ. તો મધુબિંદુ છે કે જે ગુજરાતમાં સૌથી વધુ પ્રમાણમાં વાવેતર થતું હોય છે, બરાબર છે?
ત્યારબાદ છે નેક્સ્ટ, પપૈયાના પાકને સંવર્ધન માટે શેનો ઉપયોગ થાય છે? તો જો પપૈયાના પાક હોય છે કે જેનું સંવર્ધન આપણે કરવામાં આવે તો એના માટે બીજનો સૌથી વધુ યુઝ થાય છે, મતલબ બીજ દ્વારા પપૈયાનું સંવર્ધન થતું હોય છે. ઓકે, ત્યારબાદ છે પપૈયાના બીજને કયા તાપમાને સંગ્રહ કરવા જોઈએ કે જેથી એની જે બીજની સ્ફુરણ શક્તિ હોય છે કે જે લાંબો સમય સુધી આપણે જાળવી શકીએ છીએ. તો એ જે પપૈયાના જે બીજ છે કે જેને આપણે દસ અંશ સેલ્સિયસ તાપમાને સંગ્રહ કરીએ તો એની જે બીજની સ્ફુરણ શક્તિ હોય છે એને લાંબો સમય સુધી આપણે જળવાઈ રહેતી હોય છે, બરાબર છે. ત્યારબાદ નેક્સ્ટ, પપૈયાના પાકમાં કયા જૈવિક ખાતરોનો ઉપયોગ થાય છે? તો પપૈયાના પાકમાં એઝોટોબેક્ટર, ફોસ્ફેટ સોલ્યુબલાઇઝિંગ કે પોટાશ સોલ્યુબલાઇઝિંગ, તો આપેલ તમામ આ આન્સર આવશે, બરાબર છે, કે જે બધા જ જૈવિક ખાતરો છે કે જેનો યુઝ આપણે પપૈયાના પાકમાં થતો હોય છે. ત્યારબાદ નેક્સ્ટ, પપૈયાના પાકમાં શેના અભાવના લીધે પપૈયાનો જે સ્વાદ હોય છે કે જેમાં આપણને ફિકાસ જોવા મળે છે? તો કયું ખાતર છે કે જેના અભાવના લીધે આપણે જે પપૈયાનો પાક હોય છે, એટલે પપૈયું આપણે જે ખાતા હોય છે એમાં આપણને સ્વીટનેસ ઓછી જોવા મળતી હોય છે, બરાબર છે, આપણને ફિકાસ પડતું લાગતું હોય છે. તો એ પોટાશ ફર્ટિલાઇઝર છે કે જેની આપણે જો ઉણપ સર્જાય, એટલે કે આપણે પોટાશ ફર્ટિલાઇઝર જો ઓછું આપીએ પપૈયાના પાકને, તો એના લીધે આપણને પપૈયાનો જે સ્વાદ હોય છે એમાં ફિકાસ જોવા મળતી હોય છે, બરાબર છે. એટલે જે પણ પોટાશ જે ખાતર હોય છે એ જે પણ રેકમેન્ડેડ કરેલું હોય છે એ રેકમેન્ડેડ કરેલું જે ખાતર હોય છે એ આપણે પપૈયાના પાકને આપવું જોઈએ, બરાબર છે. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન, પપૈયાના પાકમાં ફૂગજન્ય રોગોને અટકાવવા માટે શું આપવામાં આવે છે? તો પપૈયાનો જે પાક પાક જે છે કે જેમાં ફૂગજન્ય રોગો આવી જતા હોય છે, તો એ ફૂગજન્ય રોગોને અટકાવવા માટે આપણે ટ્રાઇકોડર્મા વિરિડી અને ટ્રાયસ્યુડોમોનાસ ફ્લોરેશન ફ્લોરેશન કે જે બંને આપવામાં આવતું હોય છે, બરાબર છે. તો આપણો રાઈટ આન્સર આવશે સી. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન, પપૈયાના પાકમાં આવતો થડનો અને મૂળનો કોહવારો શેના લીધે આવે છે? તો થડ અને મૂળનો જે કોહવારો હોય છે એ જમીનજન્ય ફૂગ દ્વારા આવતો હોય છે, બરાબર છે. તો રાઈટ આન્સર આપણો આવશે જમીનજન્ય ફૂગ, બરાબર છે. ત્યારબાદ નેક્સ્ટ, નીચેનામાંથી કયા જીવાતો એ પપૈયાના પાકને ખૂબ જ નુકસાન કરે છે? તો પપૈયાના પાકને સૌથી વધુ નુકસાન કરતી હોય તો એ મોલો છે અને સફેદ માખી છે, બંને કે જે સૌથી વધુ પ્રમાણમાં પપૈયાના પાકને નુકસાન કરતી હોય છે. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ, પપૈયાના ફળ ઉપર નખ મારવાથી દૂધ જેવું નીકળે ત્યારે પપૈયા એ કયા સ્તરે હોય છે, મતલબ કયા સ્ટેજમાં આપણને જોવા મળે છે? તો પપૈયાના જે પાક હોય છે એના ઉપર આપણે જ્યારે નખ મારતા હોય છે ત્યારે પપૈયામાંથી જે દૂધ જેવું નીકળતું હોય છે ત્યારે પપૈયા હોય છે કે જે પાકી ગયા હોય છે, મતલબ કે આપણે એને ઉતારવાના, ફળ જ્યારે ઉતારવા માટે યોગ્ય હોય છે એ સ્તરે આપણને સ્ટેજ પર આપણને જોવા મળે છે, બરાબર છે. ત્યારબાદ છે પપૈયાના પાકમાં માદા ફૂલ કેવા હોય છે? તો પપૈયાનું જે પાક હોય છે કે જેમાં માદા ફૂલ એ થડની સમકક્ષ આપણને આવેલા જોવા મળતા હોય છે, બરાબર છે. ત્યારબાદ છે પપૈયાના પાકમાં નરફૂલ કેવા હોય છે? તો પપૈયાના પાકની જો વાત કરવામાં આવે તો એમાં જે નરફૂલો હોય છે કે જે લાંબી દાંડી જેવા આપણને જોવા મળતા હોય છે, બરાબર છે. મતલબ પપૈયાના પાકમાં જે નરફૂલો હોય છે એ લાંબી દાંડી તો જોવા મળે છે અને જે ફિમેલ હોય છે એ ફિમેલ ફ્લાવર હોય છે એ થડની સમકક્ષ આવેલા આપણને જોવા મળતા હોય છે. ઓકે, ત્યારબાદ છે પપૈયાના પાકમાં ફૂલ આવવાની જ્યારે વ્યવસ્થા શરૂ અવસ્થા શરૂ થતી હોય છે ત્યારે કેટલા ટકા નર છોડો રાખવા જોઈએ? મતલબ પપૈયાનું આપણે જ્યારે બાગાયતી પાકમાં જે વાવેતર કરતા હોય છે તો એમાં આપણને એવું લાગે કે હવે આપણા જે બાગ છે આપણી જે કે જેમાં પપૈયાના પાક હોય છે એમાં ફૂલ આવવાની અવસ્થા જોવા મળે છે અથવા તો શરૂઆત જોવા મળે છે ત્યારે આપણે નર દસથી આઠથી દસ ટકા જેટલા નર છોડો હોય છે કે જે રાખવામાં આવતા હોય છે, બરાબર છે. બીજા જે નર પ્લાન્ટ હોય છે એને આપણે દૂર કરવામાં આવતા હોય છે. ત્યારબાદ છે પપૈયાનું સાયન્ટિફિક નેમ શું છે? તો પપૈયાનું જો સાયન્ટિફિક નેમની વાત કરવામાં આવે તો તે છે કેરિકા પપૈયા. ઓકે, ત્યારબાદ છે આપણે હજુ એમાંથી એક બે ક્વેશ્ચન્સ હતા કે જે બની શકતા હતા, પરંતુ આપણે જે પંદર ક્વેશ્ચન હર રોજ લઈને આવીએ છીએ એના લીધે આપણે વધુ એડ નથી થયા. પણ હું તમને અહીંયા જણાવી દઉં કે પપૈયાની જે સીઓ ફોર જાત છે, બરાબર છે, સીઓ ફોર, તો પપૈયાની જીઓ સોરી આ સીઓ ફોર છે, ઓકે, સીઓ ફોર જે વેરાયટી છે એ કેવી રીતે બની છે? તો સીઓ ફોર વેરાયટી છે એનું બે વેરાયટીનું ક્રોસિંગ થઈને બનેલી છે, બરાબર. તો સીઓ વન અને વોશિંગ્ટન, ઓકે, સીઓ વન અને વોશિંગ્ટન એ બંને વેરાયટી છે કે જેનું ક્રોસિંગ થઈને નવી વેરાયટી સીઓ ફોર બનેલી છે, બરાબર, વોશિંગ્ટન. અને આ જે વેરાયટી છે સીઓ ફોર કે જે ટીએનએયુ તમિલનાડુ એગ્રીકલ્ચર આપણી જે યુનિવર્સિટી છે એના દ્વારા ડેવલપ થયેલી છે, બરાબર છે.
ઓકે, અને આપણે જે આગળ જોયું કે આપણને પપૈયામાં જે મોલો રોગ જોવા મળે છે અને સફેદ માખી દ્વારા જે રોગ જોવા મળે છે, બરાબર છે? તો જે મોલો છે એ રોગ જે છે એ સૌથી વધુ આપણને કેના દ્વારા જોવા મળે છે? મતલબ એના દ્વારા શું થાય છે? તો કે જે મોલો છે એના દ્વારા આપણને પચરંગીયો નામનો રોગ સૌથી વધુ પપૈયામાં જોવા મળે છે, બરાબર છે? મોલોમાં શું આવશે? પચરંગીયો. ઓકે, મોલોમાં પચરંગીયો આવશે. ઓકે, રંગીયો. મોલો દ્વારા પચરંગીયો રોગ સૌથી વધુ થશે અને સફેદ માખી છે, વ્હાઇટ ફ્લાય છે, એના દ્વારા કોકડવા થશે. ઓકે, તો વ્હાઇટ ફ્લાય સફેદ માખી દ્વારા, ઓકે, એના દ્વારા કોકડવા થશે આપણને વધુ પ્રમાણમાં. ઓકે, વ્હાઇટ ફ્લાય એના દ્વારા શું થશે? કોકડવા. ઓકે, તમે આ સમજી જશો સ્પેલિંગ, કોકડવા. કોકડવા થશે વ્હાઇટ ફ્લાય એટલે કે સફેદ માખી દ્વારા. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજના આપણા જે પપૈયાના પાક છે કે જેમાંથી મોસ્ટલી જે પણ ક્વેશ્ચન પૂછાઈ શકે એવા હતા એને આપણે ક્વેશ્ચનને કવરઅપ કરેલા છે. ઓકે, તો ફ્રેન્ડ્સ, વ્યવસ્થિત રીતે આજના આપણા જે એમસીક્યુ છે એનું જોઈ લેજો, એક્ઝામમાં ઇમ્પોર્ટન્ટ છે, આમાંથી કંઈક ને કંઈક ક્વેશ્ચન પૂછાઈ શકતા હોય છે. ઓકે, તો ફરી મળીશું નવા એમસીક્યુ સેશનમાં, ત્યાં સુધી thank you.